સુરત જિલ્લાના દેલાડ ગામ નજીક યાર્નની ફેક્ટરીમાં આગની ઘટના બની છે, જેમાં ગઈકાલે સાંજે આગ લાગવાની શરૂઆત થયા બાદ આખી રાત ફેક્ટરીમાં આગ લાગવાનું શરૂ હતું. જો કે આ સમગ્ર ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી. આ ઘટનાને પગલે સુરત શહેર તેમજ જિલ્લાની કુલ 12 જેટલી ફાયર વિભાગની ગાડીઓ કામે લાગી હતી. ભારે જહેમત બાદ 15 કલાકે આગ ઉપર કાબુ મેળવાયો હતો. સમગ્ર જાણકારી અનુસાર સુરત જિલ્લામાં મહેક ઇન્ડસ્ટ્રીઝમાં આગ લાગવાની ઘટના બનવા પામી હતી. યાર્ન ઉત્પાદન કરતી આ ફેક્ટરીને જોતજોતામાં આગે આખી ફેક્ટરીને લપેટમાં લઈ લીધી હતી. યાર્ન ઉત્પાદન માટે ઉપયોગમાં લેવાતા રો મટીરીયલ પેટ્રોલિયમ પેદાશના હોવાને કારણે આગ ઉપર કાબુ મેળવવું ખૂબ જ મુશ્કેલ બની જાય છે. ત્યારે આગ લાગવાના સમયે 40 જેટલા કામદારો કામે કરી રહ્યા હતા. આગ લાગવાની શરૂઆત થતાની સાથે જ તમામ કામદારો ફેક્ટરીની બહાર દોડી આવ્યા હતા, જેને કારણે કોઈ જાનહાની થઈ નથી. યાર્ન બનાવતી ફેક્ટરીની અંદર ગઈકાલ સાંજે 5 વાગ્યે આગ લાગવાની ઘટનામાં આગ ખૂબ જ ભીષણ હતી. ગ્રાઉન્ડ પ્લસ 3 માળની આ ફેક્ટરીમાં બીજા માળેથી આગ લાગવાની શરૂઆત થઈ હોવાનું જાણવા મળ્યું છે. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન છે. અંદાજે 15 કલાક બાદ આગ ઉપર કાબુ મેળવાયો હતો. સમગ્ર ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાની થઈ નથી. જોકે આગની આ ઘટનામાં આખે આખી ફેક્ટરી બળીને ખાખ થઈ જવા પામી છે. નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.